સૌથી motasamchar સામે આવી રહ્યા છે ત્યારે અયોધ્યાના રામ મંદિરમાં ગોળીબાર થવાનો મામલો બહાર આવ્યો છે અને તેની અંદર એક જવાનનું પણ મોત નીપજ્યું છે. જી હા, આ ઘટના સવારે સાડા પાંચ વાગ્યાની છે, જેમાં એક જવાનનું મોત નીપજ્યું છે અને તે જવાન ત્યાં સુરક્ષાકર્મી તરીકે પોતાની ડ્યુટી નિભાવી રહ્યો હતો, ત્યારે વીઆઈપી ગેટ આગળ જ તેની ગાર્ડની તરીકેની ડ્યુટી હતી અને તે દરમિયાન જ ગોળીનો અવાજ સંભળાતા બીજા પોલીસ કર્મીઓ પણ ત્યાં પહોંચી ગયા હતા અને ત્યાં તે જવાનને મૃત પામ્યો હતો. ત્યારે તેના માથાના ભાગે આ ગોળી વાગવાનું બહાર આવ્યું છે અને તેની સાથે સાથે જ રાઇફલ પર તેની જ હોય તે પણ ખુલાસો કરવામાં આવ્યો છે. ખુદ પોલીસ દ્વારા તેને ફોરેન્સિક લેબમાં આપવામાં આવ્યો છે અને તેના ફોનને પણ ફોરેન્સિક લેબમાં આપવામાં આવ્યો છે. ત્યારે કેટલાક દિવસો પહેલા રામ મંદિરમાં ધમકીભર્યા ઈમેલ અને બોમ્બથી ઉડાડવાનો ધમકી તેમને આપવામાં આવી હતી. તે દરમિયાન અલગ શહેરોમાં જેમ કે અમદાવાદ, બરોડા અને મુંબઈ તેવા શહેરોમાં પણ આ ધમકીભર્યા ઈમેલ આપવામાં આવ્યા હતા. ત્યારે તે જ બાબતે આજે સવારે સાડા પાંચ વાગ્યે રામ મંદિર ખાતે ગોળીબાર થવાનો મામલો બહાર આવ્યો છે.